સંવત 2082નું નવું વર્ષ આપ સૌના માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રહે અને તમામનું આરોગ્ય તંદુરસ્ત રહે. આજના દિને આ નવા વર્ષે એક આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મેં મારા નિવાસ સ્થાને સ્નેહમિલનનું આયોજન કર્યું છે. આજે સવારે 9 વાગ્યાથી સતત લોકો શુભેચ્છા આપવા માટે આવી રહ્યા છે. સાથે સાથે આજના દિને એકબીજાને મળી નવા વર્ષે નવી વાતો અને સમગ્ર ગુજરાત રાજ્યનો વિકાસ થાય અને ગુજરાતની જનતા ખૂબ જ સુખી અને સમૃદ્ધ બને એ દિશામાં શુભેચ્છાનું આદાન પ્રદાન કરેલ છે. અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે કે આ દેશને આઝાદી મળ્યાને 2047માં 100 વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે આ 2047માં ભારત દેશ એ સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બને અને એના માટે આ દેશ એક આત્મનિર્ભર બને અને આત્મનિર્ભરના મંત્રને સાર્થક કરવા માટે મારા દેશના જે નાગરિક ભાઈઓ બહેનોએ કારખાનાની અંદર બનાવેલી વસ્તુઓ હોય કે ઘરે બહેનોએ બનાવેલા ગૃહ ઉદ્યોગના માધ્યમથી જે વસ્તુઓ આપણી સ્વદેશી છે, આ સ્વદેશી વસ્તુઓ વાપરવાનો જ આ દિને સૌ નાગરિકોને હું હૃદયપૂર્વક અપીલ કરું છું. અને જો આપણે સ્વદેશી વાપરશું તો આપણા નાગરિક ભાઈઓ બહેનોને એની રોજગારી મળશે, આ દેશ આત્મનિર્ભર બનશે અને 2047માં રાષ્ટ્ર એ વિકસિત રાષ્ટ્ર બનશે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. આજ મીડિયાના માધ્યમથી તમામ નાગરિકોને અને સુરેન્દ્રનગરના નગરજનોને હું હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. નવા વર્ષના સૌને રામ રામ, સાલ મુબારક, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ભારત.